નમસ્કાર બાળમિત્રો, આજે આપણે પ્રકરણ 28 દિશા અને અંતરના કોયડા સમજવાના છે. તો દિશા અને અંતરના કોયડા સમજતા પહેલા આપણે કેટલીક પ્રાથમિક માહિતી સમજવાની છે. તો સૌથી પહેલા તો આપણે દિશા વિશે જાણીએ. તો જુઓ, આપણી કુલ ચાર દિશાઓ છે, મુખ્ય દિશાઓ, બરાબર? તો મુખ્ય દિશાને જો આપણે ઓળખવી હોય ને, તો આપણા જે માથા ઉપર છે ને એને ઉત્તર કહેવાની અને પગમાં જે છે એને દક્ષિણ કહેવાની. માથા ઉપર જે છે એટલે આમ ઉપર જાય એને ઉત્તર, પગ ઉપર આવે એટલે પગમાં જાય એ દક્ષિણ. આપણો જમણો હાથ જ્યાં હોય એને કહેવાનું પૂર્વ અને ડાબો હાથ જ્યાં હોય એને કહેવાનું પશ્ચિમ. એટલે જુઓ, હું આમ ઊભી રહું, મેં બોર્ડમાં આ રીતે પૂર્વ બતાવ્યું છે, એટલે હું આમ ઊભી રહું તો મારો જમણો હાથ આમ જાય, એટલે મેં જમણા હાથવાળાને શું કીધું છે? પૂર્વ. અને મારો ડાબો હાથ કેમ જાય? આમ જાય, એટલે મેં ડાબા હાથવાળાને કઈ દિશા કીધી છે? પશ્ચિમ કીધેલી છે. તો ફરીથી એકવાર આપણી ચાર દિશાઓ નકશામાં કેવી રીતે બતાવવી, ચાર્ટમાં કેવી રીતે બતાવવી એ દરેકને આવડતી હોવી જોઈએ. તો સૌથી પહેલા ઉપર, ઉપર તમારે કઈ દિશા બતાવવાની? ઉત્તર. નીચે કઈ બતાવવાની? દક્ષિણ. આપણો જમણો હાથ જે બાજુ જાય એને શું કહેવાનું? પૂર્વ. અને આપણો ડાબો હાથ જે બાજુ જાય એને કઈ દિશા કહી દેવાની? પશ્ચિમ. ચલો, આ ચાર દિશા વિશે તમને કમ્પ્લીટ ખબર પડી ગઈ. ઓકે, હવે એની પેટા દિશાઓની વાત કરીએ અથવા તો એને ખૂણા પણ કહેવામાં આવે છે. તો એને યાદ રાખવા માટે સૌથી પહેલા તો તમે એક ટૂંકું નામ યાદ રાખી દો, ઇનોવા, બરાબર? ગાડીનું નામ છે. આ એ કોનું નામ છે? એક ગાડીનું નામ છે. તો આ ગાડીના નામ ઉપરથી આપણે ટૂંકમાં યાદ રાખીશું ઇનોવા. તો શરૂઆત ક્યાંથી કરવાની તમારે? અહીંયાથી. જો, ઈ એટલે ઈશાન, બરાબર? પછી ઈ આવી રીતે યાદ રાખવાની છે, ઈ વ નો વા, બરાબર? અહીંયા ઇવનોવા એટલે ઈ એટલે ઈશાન, અ એટલે અગ્નિ, પછી ન એટલે નૈઋત્ય અને વા એટલે વાયવ્ય. ઈ અ નો વા. તમારે કઈ રીતે યાદ રાખવાનું છે? ઈ અ નો વા. ઈ એટલે ઈશાન, અ એટલે અગ્નિ, ન એટલે નૈઋત્ય અને વા એટલે વાયવ્ય. ચાલો, હજુ આપણે સમજીશું. ઈશાનને આપણે આ બંને જુઓ ભેગી થાય, ઉત્તર અને પૂર્વની વચ્ચે આવે, એટલે આને આપણે ઉત્તર પૂર્વ પણ કહીએ છીએ. ઈશાન પણ કહી શકાય, ઘણી વખતે તમને એક્ઝામમાં ઉત્તર પૂર્વ દિશા એવી રીતે પણ આપેલું હોય તો તમારે બંને નામ યાદ રાખવાના છે. ચાલો, અગ્નિ એટલે તો તમને ખબર છે કે પૂર્વ દક્ષિણ અથવા તો દક્ષિણ પૂર્વ, તમારે જેમ લખવું એમ લખાય, પણ આ બંનેની વચ્ચે અગ્નિ આવે છે એટલે દક્ષિણ પૂર્વ અથવા પૂર્વ દક્ષિણ. નૈઋત્ય એટલે તો દક્ષિણ પશ્ચિમ, દક્ષિણ પશ્ચિમ. તો આ એ છે નૈઋત્યનું નામ, દક્ષિણ પશ્ચિમ અથવા પશ્ચિમ દક્ષિણ. અને વાયવ્ય એટલે ઉત્તર પશ્ચિમ પણ કહી શકાય અને પશ્ચિમ ઉત્તર પણ કહી શકાય, એટલે વાયવ્ય આવે. બરાબર? તો બાળમિત્રો, તમારે સૌથી પહેલા મુખ્ય ચાર દિશા અને પછી એની પેટા દિશા. પેટા દિશામાં આપણે કઈ રીતે યાદ રાખીશું? તો આપણી એક મોટી ગાડીનું નામ આમ ઇનોવા છે, પણ આપણે કરી દીધું છે ઈ અ નો વા. ઈ એટલે ઈશાન, અ એટલે અગ્નિ, ન એટલે નૈઋત્ય, વા એટલે વાયવ્ય. તો આ થઈ આપણી ચાર દિશા અને એની પેટા દિશાની ઓળખ. અને આ તમારા મગજમાં એકદમ કમ્પ્લીટ ફિટ હોવું જોઈએ. જો તમને આ આવડશે તો જ તમે દાખલા ગણી શકશો. આ નહીં આવડે તો તમે એક પણ દાખલો ગણી શકશો નહીં. એટલે પહેલાં તો બરાબર વિડીયોને પોઝ કરી આ ચાર્ટ દોરતા શીખી જાઓ. ફરીથી આપણે સમજી લઈએ. પછી જુઓ, ઉત્તરને એન પણ કહેવામાં આવે છે, દક્ષિણને એસ પણ કહેવામાં આવે છે. એન એટલે નોર્થ, તો ઘણી વખતે એનથી બતાવ્યું હોય. પછી દક્ષિણ એટલે સાઉથ, એટલે એને એસથી બતાવવામાં આવે. પૂર્વ એટલે ઈ, ઈસ્ટ, અને પશ્ચિમ એટલે વેસ્ટ. તો NSEW એવા જેવા હોકા યંત્રમાં હોય છે ઉપર, બરાબર? તો NSEW થી પણ દર્શાવવામાં આવે છે. તો સૌથી પહેલામાં પહેલો આ પોઈન્ટ બાળ મિત્રો તમારા માટે ખૂબ ઇમ્પોર્ટન્ટ છે, એટલા માટે તમને આ પોઈન્ટ આવડતો હોવો જોઈએ. હવે તમારે શું કરવાનું છે? તો હવે તમારે નોટમાં સૌથી પહેલા આવી રીતે કરવાનું છે. ચલો, હવે આને શું કહેવાય? તો આને ઉત્તર, નીચેને શું કહેવાય? દક્ષિણ. આપણો જમણો હાથ આમ ગયો તો આને શું કહેવાય? પૂર્વ. અને આપણો ડાબો હાથ આમ ગયો તો શું કહેવાય? પશ્ચિમ. બરાબર? આટલું કરી દો. પછી આની પેટા દિશા માટે તમે આ કરો. ચલો, હવે આપણને ખબર પડે ગાડીનું નામ યાદ કરવાનું, ઈ અ નો વા. તો આ શું થઈ ગઈ? ઈશાન. આ શું થઈ ગયું? અગ્નિ. આ શું થઈ ગયું? નૈઋત્ય. અને આ શું થઈ ગયું? વાયવ્ય. તો સૌથી પહેલા તમે આની પ્રેક્ટિસ કરી જ દો, કારણ કે આ આવડશે તો જ તમને આગળના દાખલા આવડશે. બરાબર? તો એટલા માટે હું વારંવાર તમને આ પાકું કરાવું છું. તો આ રીતે ચાર મુખ્ય દિશા, એની પેટા દિશા, આના નામ પણ તમને આવડવા જોઈએ. ઈશાન એટલે ઉત્તર પૂર્વ, અગ્નિ એટલે દક્ષિણ પૂર્વ અથવા પૂર્વ દક્ષિણ, નૈઋત્ય એટલે દક્ષિણ પશ્ચિમ અને વાયવ્ય એટલે ઉત્તર પશ્ચિમ. ઉત્તરને એન કહેવાય, દક્ષિણને એસ કહેવાય, પૂર્વને ઈ કહેવાય અને પશ્ચિમને ડબલ્યુ પણ કહેવાય. ચાલો, આ તમને કમ્પ્લીટ આવડી ગયું. તો હવે આપણે ખૂણાનો ચાર્ટ જોઈએ કે ખૂણા કેવી રીતે ગણવા. તો અહીંયા છે ઉત્તર, આપણને ખબર છે. આ છે દક્ષિણ, આપણા જમણા હાથે જે આવ્યું છે એને પૂર્વ અને ડાબા હાથે જે છે એને પશ્ચિમ. ઓકે, ચાલો, પછી આપણને આ પણ ખબર છે, આ છે ઈશાન, ઈ અ નો વા, આ છે અગ્નિ, આ છે નૈઋત્ય અને આ છે વાયવ્ય. ચાલો, હવે આપણે ખૂણા ઓળખવાના છે. તો સૌથી પહેલા જુઓ, આ કાટખૂણો બને છે. આટલેથી ઉત્તરથી પૂર્વ સુધીનો ખૂણો કેટલો બને છે? કાટખૂણો. તો કાટખૂણાનું માપ હંમેશા કેટલું હોય? 90 અંશનું હોય. તો એવા જુઓ ચાર કાટખૂણા બને છે. એક આ કાટખૂણો, પછી જુઓ આ પણ કાટખૂણો, બરાબર ને? આ ઉત્તરથી પૂર્વ સુધી, પછી પૂર્વથી દક્ષિણ સુધી અને પછી દક્ષિણથી પશ્ચિમ સુધી અને પશ્ચિમથી ઉત્તર સુધી. આવી રીતે ચાર કાટખૂણા બને છે. અહીંયા તમે ચાર કાટખૂણા જો તમને બતાવું તો તમને ખબર પડે. આ એક કાટખૂણો, આ બીજો, આ ત્રીજો અને આ ચોથો. એવી રીતે ચાર 90 90 90 અંશના ખૂણા બને છે. એટલે આનું માપ 90 અંશ, આનું માપ 90 અંશ, આનું માપ 90 અંશ, આનું માપ 90 અંશ. ચલો, તો આટલા કાટખૂણા વિશે તમને કમ્પ્લીટ ખબર પડી ગઈ. ઓકે, ચલો હવે આપણે અહીંયા જુઓ ઈશાન ખૂણો દોરેલો છે. તો આ વચ્ચેથી બે ભાગ થઈ ગયા, તો આનું માપ કેટલું થાય? 45 થાય, બરાબર ને? ઉત્તરથી ઈશાન આટલું માપ 45 થાય અને આટલું માપ પણ, આ ટુકડો પણ કેટલાનો થાય? 45નો થાય. તો આ 45, આ 45, બરાબર? અહીંયા પણ બે ટુકડા થયા છે, તો આ પણ 45નો ટુકડો થયો અને આ બીજો ટુકડો પણ 45નો થયો. તો હવે તમને કોઈ એમ કે કે ભાઈ ઉત્તરથી અગ્નિ સુધીનું ખૂણાનું માપ, તો ઉત્તરથી અગ્નિ સુધીનું એટલે ઉત્તરથી પૂર્વ સુધીનું 90 અને અગ્નિ આટલાથી પાછું 45. તો ઉત્તરથી અગ્નિ સુધીનું માપ કે તો 90 વત્તા 45 તો કેટલું થાય? 135 અંશ થાય. તો તમને આ આવડવું જોઈએ. આના આધારિત દાખલા પૂછાતા હોય છે તો તમને સમજ પડી જાય, બરાબર? કોઈ કહે કે ઉત્તરથી દક્ષિણ સુધીનું શું માપ થાય? તો જુઓ, અહીંયા ઉત્તરથી દક્ષિણ સુધી એક સીધી રેખા થાય છે. ઉત્તરથી દક્ષિણ સુધી શું થાય છે? એક સીધી રેખા. તો હંમેશા સીધી રેખાનું માપ કેટલું હોય? 180 અંશ હોય, બરાબર? તો આ રીતે આપણને આવડવું જોઈએ. એમ કીધું હોય કે અહીંયા સુધી આપણે ઉત્તરથી અહીંયા પૂર્વ, પછી અહીંયા દક્ષિણ, પણ અહીંયા આવે છે નૈઋત્ય. તો ઉત્તરથી નૈઋત્ય સુધીનું માપ કેટલું? તો આટલું 180 અંશ. અને આ કેટલું છે? 45. તો 180 વત્તા 45 તો કેટલા થાય? 225 અંશ માપ થાય. તો આનો પણ આપણે ઉપયોગ કરીને દાખલા ઘણા બધા પૂછાતા હોય છે. એટલે આ ખૂણા વિશેનો ખ્યાલ પણ તમને તમારા મગજમાં સ્પષ્ટ હોવો જોઈએ. તો આ તમને બરાબર ફરીથી એકવાર વિડીયોને પોઝ કરી અને શાંતિથી સમજી લેજો, કારણ કે આ આપણા પાયા છે. જો આ આવડશે તો જ આપણે આગળના દાખલા ગણી શકીશું. ઓકે, ચલો હવે તમને એક ત્રીજી બાબત આપણે સમજવાની છે. પણ જ્યારે જ્યારે દાખલામાં એવું આવે કે જમણી બાજુ ચાલવાનું છે, તો જમણી બાજુ ચાલવાનું હોય એટલે તમારે હંમેશા ઘડિયાળના કાંટાની દિશામાં ભમવાનું, બરાબર? ઘડિયાળના કાંટાની દિશામાં એટલે દાખલા તરીકે આ ઘડિયાળ છે, બરાબર ને? અને આ કાંટો છે. તો આ કાંટો હંમેશા કેમ ભમે? તો અહીંયા 12 હોય, અહીંયા 1 હોય, અહીંયા 2 હોય, તો હંમેશા આમ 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 ભમે, બરાબર? જમણી દિશામાં ભમે. જો ઘડિયાળના કાંટાની દિશામાં એટલે એ કાંટો હંમેશા કઈ બાજુ ભમે છે? જો આપણે જમણા હાથે ભમે છે. એટલે જ્યારે તમને જમણી બાજુ કે ત્યારે ઘડિયાળનો કાંટો કેવો ભમતો હોય? તો હંમેશા જમણી બાજુ ભમતો હોય. 12 ઉપરથી 1, 1 ઉપરથી 2, 2 ઉપરથી 4, 4 ઉપરથી 6, એમ જમણી બાજુ ભમતો. એટલે આપણે જમણી બાજુ એટલે કોને યાદ રાખવાના? ઘડિયાળના કાંટાની દિશાને. અને જ્યારે ડાબી બાજુ ચાલવાનું કે ત્યારે તમારે ઘડિયાળના કાંટાની વિરુદ્ધ દિશામાં જવાનું. તો દાખલા તરીકે અહીંયા 11 છે, અહીંયા 10 છે ને અહીંયા 9 છે. તો જ્યારે વિરુદ્ધ દિશામાં કે ત્યારે આપણે કેમ ચાલવાનું? આમ ચાલવાનું, બરાબર? ઘડિયાળના કાંટાની વિરુદ્ધ દિશામાં. પહેલા આટલું તમે આજે યાદ રાખો કે જ્યારે જમણી બાજુ ચાલવાનું કે એટલે આપણે કેવી રીતે ચાલવાનું? ઘડિયાળના કાંટાની દિશામાં. અને જ્યારે ડાબી બાજુ કે ત્યારે આપણે કેવી રીતે ચાલવાનું? ઘડિયાળના કાંટાની વિરુદ્ધ દિશામાં. ઓકે, ચલો આટલું તમને સમજ પડી ગઈ. હવે આપણે સમજીશું આકૃતિ દોરવાની સાચી રીત. તો અહીંયા એક ઉદાહરણ લીધું છે.
પૂર્વ દિશામાં 10 કિલોમીટર ચાલીને જમણી બાજુ વળી 5 કિલોમીટર ચાલીને ફરી પાછું જમણી 10 કિલોમીટર જમણી બાજુ ચાલે છે. તો સૌથી પહેલા તો મને કહો, અહીંયા કઈ દિશા આપી છે? પૂર્વ. તો પૂર્વ એટલે આપણને ખબર છે આપણો જમણો હાથ. તો આપણો જમણો હાથ છે એટલે આપણે આમ ચાલવાનું છે, બરાબર? એટલે આમ ચાલ્યા, પણ કેટલા કિલોમીટર? 10 કિલોમીટર. એટલે અહીંયા હું લખું છું 10 કિલોમીટર ચાલીને જમણી બાજુ વળવાનું છે. તો મેં હમણાં જ તમને સમજાવ્યું કે જમણી બાજુ આવે એટલે તમારે ઘડિયાળ યાદ કરવાની અને ઘડિયાળના કાંટાની દિશામાં. તો ચાલો, અહીંયા ઘડિયાળ હોય તો ઘડિયાળનો કાંટો તો આમ જ આવે ને ભાઈ, આમ જ ભમે ને. તો હવે જમણી બાજુ ચાલીને 10 કિલોમીટર ચાલીને જમણી બાજુ વળવાનું કે ને, ત્યારે વળવાનું હંમેશા કાટખૂણે વળવાનું આવે ત્યારે હંમેશા કેવી રીતે વળવાનું? કાટખૂણે. આ બરાબર યાદ રાખજો. એટલે અહીંયાથી આપણે કાટખૂણો પાડવાનો. અહીંયા વળી ગયા, તો વળીને આપણે કેટલા કિલોમીટર ચાલ્યા છીએ? 5 કિલોમીટર. તો અહીંયા શું લખવાનું? 5 કિલોમીટર. આટલી વસ્તુ સમજ પડી ગઈ? જો પહેલા પૂર્વ દિશામાં ચાલવાનું કીધું તો એટલે આપણે ચાલ્યા કેટલા? 10 કિલોમીટર. તમે અહીંયા 10 કિલોમીટરનું મોટું લીટું બતાવ્યું. પછી જમણી બાજુ વળવાનું, તો જમણી બાજુ વળવાનું આવે ત્યારે હંમેશા કેવી રીતે વળવાનું? કાટખૂણે વળવાનું. અને કેવી રીતે, કઈ દિશામાં? ઘડિયાળના કાંટાની દિશામાં. તો અહીંયાથી મેં કાટખૂણો બનાવી દીધો અને ઘડિયાળનો કાંટો તો આમ જ જાય ને, અહીંયા 3 વાગ્યા હોય તો આમ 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 જ ફરે ને, આમ તો જાય ને. તો આપણે ઘડિયાળના કાંટાની દિશામાં અહીંયા કેટલા બતાવ્યા? 5 કિલોમીટર. અને ફરી પાછું 10 કિલોમીટર જમણી બાજુ. તો હવે પાછું કઈ કીધું? જમણી બાજુ. તો પાછું કાટખૂણો બનાવવાનો. પણ આપણને યાદ છે કે જમણી બાજુ એટલે આપણે ઘડિયાળના કાંટાની દિશામાં. તો ઘડિયાળનો કાંટો તો કેવી રીતે જશે? કાટખૂણો બનાવી દીધો તો ઘડિયાળનો કાંટો આમ જશે કે આમ? તો આમ જ જાય. તો હવે પાછું જુઓ, અહીંયા 10 કિલોમીટર જેટલું ફરીથી કેટલા ચાલે છે? 10 કિલોમીટર. તો અહીંયા 10 કિલોમીટર આ રીતે જ બતાવવાનું. અહીંયા જેટલી તમે મોટું જેટલું લીટું દોર્યું હોય એટલા જ અંતરનું લીટું અહીંયા દોરવાનું. આવું તમારે નહીં દોરવાનું ક્યારે કે અહીંયા 10 કિલોમીટર આ ચાલ્યા, પાછા અહીંયા 5 કિલોમીટર ચાલ્યા અને પાછું 10 કિલોમીટર, આટલું ટૂંકું બતાવવાનું નહીં. અહીંયા આટલું મોટું લીટું બતાવ્યું હોય તો અહીંયા નાનું લીટું બતાવવો એ આકૃતિ દોરવાની ખોટી રીત છે. માટે તમારે આકૃતિ સાચી દોરતા શીખવાની. એટલે અહીંયા જેટલું 10 કિલોમીટર બતાવ્યું છે એટલું જ 10 કિલોમીટર અહીંયા બતાવવાનું. તો આ છે આકૃતિ દોરવાની સાચી રીત. તો અહીંયા જુઓ, આ બેઝિક બાબતો તમારે ખૂબ ધ્યાનથી સમજવી પડે ત્યારે જ આપણે એના ઉપરના બધા જ દાખલા ગણી શકીએ. તો તમને બધી જ બેઝિક બાબતો સમજાવી દીધી છે. સૌથી પહેલાં આપણે શું યાદ રાખવાની? ચાર દિશા: ઉપર ઉત્તર, નીચે દક્ષિણ. આપણો જ્યાં પણ જમણો હાથ હોય, હું આમ ઊભી રહું એટલે મારો જમણો હાથ આ હોય એટલે એ પૂર્વ અને ડાબો હાથ હોય એ પશ્ચિમ, બરાબર? પછી એમાં આ ચાર પેટા દિશા પડે, એને આપણે શોર્ટ કયું નામ યાદ રાખ્યું? ઈ અ નો વા, ગાડીનું નામ. ઈ એટલે ઈશાન, અ એટલે અગ્નિ, ન એટલે નૈઋત્ય, વા એટલે વાયવ્ય, બરાબર? પહેલા તો આ દિશાનો ચાર્ટ આવડવો જોઈએ. પછી તમને ખૂણા પણ ખબર હોવી જોઈએ. તો આ રીતે તમારે ખૂણા પણ યાદ રાખવાના. એના પછી તમને ખબર હોવી જોઈએ કે જ્યારે દાખલામાં જમણી બાજુ આવે ત્યારે તમારે ઘડિયાળના કાંટાની દિશામાં જવાનું અને જ્યારે ડાબી બાજુ આવે ત્યારે ઘડિયાળના કાંટાની વિરુદ્ધ દિશામાં જવાનું. પછી તમને આકૃતિ દોરવાની સાચી રીત પણ આવડતી હોવી જોઈએ. તો આ હતી એની બેઝિક માહિતી. તો બાળમિત્રો, આજે આપણે બધી બેઝિક માહિતી સમજ્યા. હવે આવતા વિડીયોમાં આપણે દિશા અને અંતરના કોયડા કેવી રીતે ઉકેલી શકાય તે સમજીશું. તો પહેલાં તો આ બેઝિક માહિતીને બરાબર બરાબર નોટ્સમાં પાકી કરી લેજો, કારણ કે આ આવડશે તો જ તમને દાખલા આવડશે. આમ તો દિશા અને અંતર પ્રકરણ ખૂબ સહેલું છે, એટલે પહેલાં આજનો વિડીયો બરાબર ધ્યાનથી જોઈએ અને જે બેઝિક માહિતી મેં તમને શીખવી એ બરાબર પાકી કરી લેજો. ચાલો મળીશું નવા વિડીયોમાં.